ડભોઇ APMC ચૂંટણી પહેલા કોંગ્રેસને મોટો ફટકો, છ હોદ્દેદારો ભાજપમાં જોડાયા. એપીએમસીના કુલ છ કોંગ્રેસના હોદ્દેદારોએ કોંગ્રેસ છોડીને ભાજપનો ખેસ ધારણ કર્યો. આ તમામ હોદ્દેદારોને ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાના હાથે ભાજપમાં પ્રવેશ અપાયો છે. એપીએમસી ચેરમેન દિલીપ પટેલ પણ ભાજપમાં જોડાયા. તેમનો એપીએમસીમાં ઘણા વર્ષોથી દબદબો રહ્યો છે. દિલીપ પટેલ છેલ્લા ચાલીસ વર્ષથી કોંગ્રેસ પ્રેરિત તરીકે એપીએમસીની ચૂંટણી લડતા હતા. કોંગ્રેસના અન્ય નેતા પ્રવીણ ટીમ્બી પણ ભાજપમાં જોડાયા છે. ભાજપે આ તમામ નવા જોડાનારા સભ્યોને મેન્ડેટ આપીને પક્ષમાં સામેલ કર્યા છે. આ જોડાણના પગલે ભાજપની કોન્સેસ પ્રક્રિયા નિષ્ફળ ગઈ હોવાનું જણાય છે. આ પ્રસંગે ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા, વડોદરા જિલ્લા મહામંત્રી બીજે બ્રહ્મભટ્ટ અને અન્ય ભાજપના આગેવાનો હાજર રહ્યા હતા. ડભોઈ એપીએમસીની ચૂંટણી પહેલા કોંગ્રેસના છ મુખ્ય હોદ્દેદારો, જેમાં ચાલીસ વર્ષથી કોંગ્રેસ પ્રેરિત ચેરમેન દિલીપ પટેલ પણ સામેલ છે, તેઓ ભાજપમાં જોડાઈ ગયા છે, જેનાથી કોંગ્રેસની પકડ નબળી પડી છે.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.